Our hearts beat.
કેમ છો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં ને? હંધાઈને જય માતાજી. તો અત્યારમાં આવ્યો છું હું વાડિયા દાદાને મેકવા. તો દાદાએ ખડકી ખોલી છે ને આ જવાનું છે દીવ. તો ફેમિલીમાં જવાનું છે. ઓલખેર એકલા એકલા જતા અમે ત્રણેય, ભાવા, હું, સુમિત. તો આખલે ફેમિલીમાં જવાનું છે. તો છેલ્લી ટ્રીપ છે હવે, પછી ટિકિટ લખાઈ જાય છે હમણાં બે દિવસની અંદર. તો હવે સુરત ભાગી જવાનું છે. તો આ છેલ્લી ટ્રીપ મારી આવીએ ને હવે ફરી આવીએ છેલ્લી વખત, પછી જઈએ સુરત, પછી કામે ચડી જવાનું. તો અત્યારે આવ્યો છું દાદાને મેકવા વાડીએ. તો ઘડીક વાડીમાં આટા મારું, પછી જાવ ઘેરે. બધા તૈયાર થઈ જાય પછી જાય દીવ. તો દાદાને વાડેથી મેકીને વી આવ્યો ને હવે જવાનું છે દીવ. દીવ જવાનું છે.
ફરવા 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 ફરવા, બીજી વાર બીજી વાર.
ક્યાં બીજી વાર? બીજી વાર તો મારે છે, તમારે પહેલી વાર.
હા, મારે પહેલી વાર, પહેલી વાર.
બીજી વાર તો મારે છે, લે બીજી વાર. સારું હાલો તો અમે જઈએ દીવ હવે.
આવજો, બાય બાય. દીવ દીવ જઈને મળશું.
મોજ કરવાની આખો દી. તો ધોકડવાની અંદર બે વિડીયો અપલોડ કર્યા અને થોડાક પૈસા ઉપાડ્યા, કેમ કે ફરવા જઈ ત્યાં થોડીક જરૂર પડે ને, તો પૈસાને ઉપાડ લીધું છે ને હવે જઈ પપ્પાની વાંહે છે, દાઢી કરાવે છે અને હવે આપણે જઈ દીવ. હા એવું છે,
મહેશ ડાબોસરા.
તો હાલો જઈએ હવે દીવ. ઉના વટીને ઊભા છે ને હજી અહીંથી દસ બાર કિલોમીટર બાકી છે. તો અત્યારે મારા પપ્પાની વાટે ઊભા છે, તો એ આવે પછી નીકળીએ ધીમે ધીમે. હા રોડે ઊભા રોડે તો જઈએ પછી. દીવ કિલ્લાની અંદર આવી જશે ને હવે જવાનું છે સામે. હજી તો એન્ટ્રી જ લીધી છે, તો સામે જવાનું છે ઉપર. ને હજી કામકાજ ચાલુ છે જો. તો દીવ બનતું લાગે આ કિલ્લો ને એવું બધું. તો જોઈએ અંદર કિલ્લાનો આખો નકશો જો બધું ના એ બધું ફરવાનું. તો જઈએ હવે અંદર.
તો અત્યારે ઉપર આવ્યા છીએ ને તો અહીંયા બહુ ટ્રાફિક નથી, મીડિયમ જ છે બધી ટ્રાફિક બાફિક. અહીં ટોપ ટોપ ગોળા તો આમ જો બને છે બધી, સામે બને આ બધી શું કહેવાય ઓલું ચાલુ છે કામકાજ બધું, તો એ બને છે બધું, પછી બની જાય પછી ફરવાની મજા આવે. અત્યારે તો કામકાજ ચાલુ છે બધું, તો જઈએ હવે નીચે. દર વખતે ફરતા જ હોય આ તો બધી, પછી કાંઈ તો દર વર્ષે અહીંયા આવી એટલે બહુ ફરવાની ન મજા આવે, જોયેલું જ હોય બધું એમ. હવે નવું બની જાય પછી જોઈ કેવું બને છે. તો અહીંયા થોડુંક ફરી લઈને પછી અહીંથી હવે ડાયરેક્ટ નાગવા જાહું, અહીં જરીક જોઈ લઈ કેવું. તો દીવ કિલ્લેથી નીકળી જતા ને અત્યારે થઈ નાગવા રસ્તા ઉપર થઈ. તો મારા પપ્પાની વાટે ઊભા થઈ, એ પાછળ છે હજી, તો એ આવે પછી નાગવા જઈને ખાહું બપોરા કરશું, પછી નાવા નાવાનું છે નાગવા દરિયે. તો આવે પછી બપોરા કરીને પછી જાય નાવા. હમણાં જ આવ્યા હતા તો એ મજા આવી હતી, તો પાછા આવી ગયા ફેમિલી હારે. તો જાય આગળ નાગવા બીચે પહોંચી જશે ને ખાવા બેસી જશે અત્યારે. જો ગાંઠિયા શાક, રોટલો ને કાસરા અને અહીંયા જો દરિયો, અહીંયા ખાવાની મજા આવે હો ભાઈ, મસ્ત ટાટો ટાટો પવન આવે ને તો ખાઈ લઈએ હવે. હાલો જમવા બધા, હાલો જયદીપ ને બેસી ગયા છે બધા જમવા, ખાવા મળ્યા છે.
માને જોજો.
હાલો પછી શું કરવાનું, ખાઈને શું કરવાનું છે પછી?
નાવાનું.
હે તારે નાવાનું છે? શું કામ?
મારે નાવું છે.
તો સાહે આવી ગઈ છે, તો જમી લઈને પછી જઈ નાવા. બપોરા કરી લીધા છે ને હવે આવ્યા છીએ નાવા. તો હું હજી નાવાનો નથી, ઓલા જો જાય તો હું કપડા કાઢી આવું ને નાઈ નાખું પેલા પાણીએ. નાગવા બીચ ફરી લીધું છે, નાઈ નાખ્યા ને હવે જઈ ઘેરે. તો વચ્ચે ચક જાહું એક દરિયે, આ બહુ નાયા તો આવડા બહાર જ નતા નીકળતા. તો જાહું વચ્ચે એક દરિયો છે અહીંયા, તો પછી વહી જાહું ઘેરે. હાલો તો તો અત્યારે નાગવા બીચેથી આવી જશે ડાયનોસોર પાર્ક. અહીં જો અહીંયા દરિયો છે, નાગવા બીચ સામે સામું દેખાય નાગવા બીચ. અહીંયા જો પાણી ઉડશે, આગળ પાણા છે મસ્ત, મોજું આવે ને એટલે પાણી ઉડે આમ. આગળ બતાડું. અહીં જો કેવા પાણા છે, ખાડામાં ખાડા ભરેલા પાણી એમાં.
બે વર્ષ પહેલા આવ્યા હતા ને મેં, તે સામે ઠેઠ વહી ગયા હતા. અત્યારે ત્યાં પાણી છે, અત્યારે ત્યાં ન જઈએ કે જો પાણી આવે બહુ. તો અહીંયા જરાક ધ્યાનથી હાલવું પડે, આ શીકણું હોય ને લહરીને પડી, થોડુંક નિરાંતે હાલવાનું. હવે એન્જોય કરીએ ને ઘડીક ફરીએ ને ફોટા પાડીએ ને પછી જાય ઘેરે. અહીં તો કેવા મોજ આવે, તો બહુ મોટા આવે હો, અહીં સુધી પાણી આવે. જો ઓલું તો બહુ મોટું લાગે, નૈયા ઢળી આવ્યું. જો પાણી આવ્યું અહીં.
આ શું લેવાનું છે?
આવે જ છે આમ જો મોજું.
હવે આવશે લઈને.
તો અહીંયા જરીક ફરી લીધું ને હવે જાય ઘેરે. રેતી જો મસ્તી ની હો, કાંઈ ઘટે નહીં. તો હવે જઈએ હવે દીવ, બીજી વાર બે વાર ફરી લીધું દીવ, તો જાય. દીવથી ઘરે વી આવ્યા ને અત્યારે થઈ ગઈ છે હા, તો જમી લીધું છે અને ઉપર વી આવ્યો છું. તો આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને કાલ જવાનું છે સુરત, કાલમાં ટિકિટ બુક થઈ ગઈ છે. તો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી મળીએ નવા વ્લોગમાં. જય માતાજી. તો સબસ્ક્રાઈબ કરી નાખજો બધાય. Bye bye. Subscribe કરો કરો ફટાફટ, લાઈક કરી નાખો, સબસ્ક્રાઈબ કરી નાખો. Bye bye.